Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 55મો અધ્યાય, તેની 22મી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં લખ્યું છે, "તારો બોજો યહોવા પર નાખ, એટલે તે તને નિભાવી રાખશે. તે કદી ન્યાયીને ઠોકર ખાવા દેશે નહીં." વહાલાઓ, આ સંસારની અંદર આપણે એક યા બીજી રીતે અમુક પ્રકારના બોજમાં જીવતા હોઈએ છીએ. અમુક પ્રકારની પરિસ્થિતિઓ માણસને દબાવી નાખે છે. ચિંતાની અંદર, પ્રશ્નોની અંદર ઘણા માણસો થાકી જાય છે. ત્યારે પરમેશ્વરનું વચન કહે છે કે તારો બોજો યહોવા પર નાખ. વહાલાઓ, પ્રભુની ઈચ્છા એવી નથી કે આપણે જીવનનો બધો બોજો જાતે લઈને ચાલીએ. પ્રભુ નથી ઈચ્છતા કે આપણે આપણા પ્રશ્નો આપણે જાતે આપણે એને સુલઝાવવાનો પ્રયત્ન કરીએ, પરંતુ પ્રભુની ઈચ્છા એવી છે કે આપણે આપણો સર્વ બોજ તેમને આપી દઈએ. પ્રભુએ જ્યારે ઇબ્રાહીમને દર્શન આપ્યું, ત્યારે પ્રભુએ પોતાની ઓળખ તેને એ રીતે આપી કે હું સર્વશક્તિમાન ઈશ્વર છું. તો વહાલાઓ, સર્વશક્તિમાન ઈશ્વર કે જે આખા બ્રહ્માંડને ચલાવે છે, જે પોતાના ન્યાયના જમણા હાથથી આપણને નિભાવવા માટેનું વચન આપ્યું છે, તો પરમેશ્વર જે આખા બ્રહ્માંડને ચલાવતા હોય, આખી સૃષ્ટિ પર નિયંત્રણ કરતા હોય, તો વહાલાઓ, શું તે આપણો બોજો લઈ શકતા નથી? હા, આપણા પરમેશ્વર આપણા બધાનો બોજો લઈ શકે છે. એ સર્વશક્તિમાન પ્રભુ છે અને તે પરમેશ્વર આપણને કહે છે કે તારી સર્વ ચિંતા તેના પર નાખ, કેમ કે તે આપણી સંભાળ રાખે છે. પહેલો પિતર 5 અને 7. ત્યારે હું આજે આપને પૂછવા માંગુ છું કે શું તમે તમારા પ્રશ્નો પ્રભુના હાથમાં સોંપ્યા છે? શું તમે તમારી બધી ચિંતા તેમના પર નાખી છે? કે પછી માયુસ ચહેરામાં, નિરાશાની અંદર, તૂટેલા ભંગિત હૃદયની સાથે, આંસુની સાથે શું તમે આશાવિહીન અવસ્થામાં તમારા દિવસો પસાર કરી રહ્યા છો?
તો ત્યાં તમારે એક કરેક્શન કરવાની જરૂર છે કે તમારે એ બધું જ જે ચિંતા રૂપે, પ્રશ્નો રૂપે, બોજ રૂપે જે તમારા હૃદયમાં, તમારા મનમાં, તમારા જીવનમાં છે, એને તમારે પ્રભુને આપી દેવાનું છે. અને પરમેશ્વર કે જે પોતાના ન્યાયના જમણા હાથથી આપણને નિભાવી રાખે છે, એ પરમેશ્વર આપણને ઠોકર પણ ખાવા નહીં દે. ખ્રિસ્તમાં મારા વાલા પરમેશ્વરના લોકો, તમે જો આ વચન આજે સાંભળી રહ્યા છો તો હું આપને કહેવા માંગુ છું, તમારો બોજ પ્રભુ માટે ભારે નથી. પ્રભુએ તો માથ્થી 11:28માં પણ કહ્યું છે, જેમાં પ્રભુ ઈસુ કહે છે કે ઓ વૈતરું કરનારાઓ અને ભારથી લદાયેલાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. વલાઓ, પ્રભુ આપણને તો આપણી પરિસ્થિતિઓમાં આરામ આપવા માંગે છે. પ્રભુ આપણો બોજ લઈને આપણને શાંતિ આપવા માંગે છે. ત્યારે આજે આપણે શું કરવાનું છે? આપણા પ્રશ્નો, આપણી પરિસ્થિતિઓ સઘળું પ્રાર્થનાની સાથે પ્રભુના હાથોમાં સોંપી દેવાનું છે અને ચિંતા મુક્ત થઈ જવાનું છે, બોજથી મુક્ત થઈ જવાનું છે અને પરમેશ્વર આપણને નિભાવી રાખીને આપણા માટે તે અદ્ભુત અને મહાન કાર્ય કરશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ કે પ્રભુ તમે તમારી પુષ્કળ કૃપાને દયાની અંદર અમને પ્રેમ કરો છો, અમારો બોજ તમે લઈ લો છો, તેના માટે તમારો આભાર માનીએ છીએ. તમારું વચન એવું પણ કહે છે, ધન્ય છે પ્રભુને કે જે રોજ આપણો બોજ ઉચકી લે છે. ત્યારે પ્રભુ, અમે અમારો સર્વ બોજ તમને આપી દઈએ છીએ. તારા લોક કોઈ આજે ચિંતા, નિરાશા કે પ્રશ્નોમાં હોય, પ્રભુ ઈસુના નામમાં મારી પ્રાર્થના છે કે તમે આજે તેમને તમારી શાંતિથી ભરી દો અને દરેક ચિંતાઓથી, પ્રશ્નોથી તેઓને આઝાદ કરો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day.